હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? મજામાં? આપણા લોક જોતા મજામાં. મસ્ત મજાનું સવાર પડી ગયું છે અને આપણે નાહી ધોઈને થઈ ગયા છે ત્યાર. હવે આપણે ક્યાં નીકળવાનું છે? તો આજે એક સરપ્રાઈઝ તમને આપવાનું છે, કોકનું ફેસ રિવીલ કરવાનું છે. તો હું તમને રસ્તામાં જ બતાવું, રસ્તામાં તો નહીં પણ કામે જઈને હું તમને ના દેખાડું, ફેસ રિવીલ કરવાનું છે. તમને I think મજા જ આવશે, જેવું તમે વિચાર્યું નહીં એવું મજા આવશે તમને. તો એવા માણસને ફેસ રિવીલ કરવાનું છે, તમે બધા ઓળખતા જ હશો. તો એ એક યુટ્યુબર છે. તો હાલો હું તમને દેખાડી પછી ત્યાં જઈ. તો આપણે પહેલાં કામે પહોંચીએ, પછી તમને મળીએ. તો મિત્રો, આપણે જવાનું હતું કામે ને એક વસ્તુ તમને દેખાડવાનું જ ભૂલી ગયો. આપણે મકાઈ કેદુની દેખાડી નથી, અટાણે થઈ ગઈ મોટી ને હવે એમાં ડોડા પણ આવી ગયા છે. એક નહીં પણ બબે બે ત્રણ ત્રણ ડોડા આવી ગયા છે. આપણી મકાઈ તો સારી થઈ છે પણ મગ હાવ ઓલા થઈ ગયા છે, બગડી ગયા છે. તો કાંઈ નહીં, હાલો વધારે વાત તો નથી કરવી, તમને કામે જઈને જ મળો ને તમને એક જણાનું ફેસ રિવીલ તો કરવાનું જ છે, પણ તમને મજા આવે ને તો કોમેન્ટ કરી દેજો કોણ છે. મિત્રો, આપણે ભોગી ગયા હતા કામે ને થોડુંક કામ આવી ગયું હતું અર્જન્ટ, એટલે બ્લોગ કાંઈ શૂટ ન કરી શકો. અટાણે 12 વાગી ગયા છે. તો આપણે હું તમને એક કહેતો હતો કે યુટ્યુબરનું ફેસ રિવીલ કરવાનું છે, પણ એ ભાઈ કે હું તમારા વિડીયોમાં આવું પણ મારું ફેસ નહીં દેખાડતા. તો હવે તમે જ કહીજો કોમેન્ટ કરીને, દેખાડું કે ન દેખાડું. જો હું નાનો એવો કોમેડી, કોમેડી નહીં પણ એક આપણે કહેવાય કે ડાગલું રાખી મોઢા ઉપર ને તમે વર્તી જજો કોણ છે. તો હાલો હું તમને ને એક ક્રિએટર એટલે એક છોકરી છે, તો તમે વર્તી જજો કોણ યુટ્યુબર છે. ને હું અહીંયા અમારા અહીંનું કહી દઉં કે અહીંયા કેટલા યુટ્યુબર છે, તો તમને ખબર પડી જશે. તો કોમેન્ટમાં કરો કોમેન્ટ. આને દેશી ભાષામાં બોલાય છે જુગાડ, એ પણ ખેડૂતનો. મિત્રો, આવી ગયો છે વરસાદ ફૂલે ફૂલ, આમ જો. ને આપણે જવાનું તો એક, તમને તો ખબર જ આગળ મેં કીધું એટલે તમને ખબર જ હતું, આપણે મળવા જવાનું હતું, પણ હવે વરસાદ જવા દે એવું લાગતું નથી. હવે ટાઈમ રહે તો જશું આપણે, વરસાદ રહી જાય તો જશું. હવે ફૂલ વરસાદ આવી ગયો છે, અટાણે તમને નહીં દેખાતો કાંઈ. અટાણે અહીંયા વરસાદની કાંઈ જરૂર નથી, પણ વરસાદ હવે આપણે કવરાવે છે. આપણે વાડીમાં હતા દાડિયા અને હવે બધે એના ઘરે આવી જશે હમણાં. અને આપણે નેદવાનું બધું બાકી હતું, તો હવે આપણે નુકસાન જ થાય છે. તો કાંઈ નહીં, હવે વરસાદને આપણે કહીએ છીએ રહી જાય તો સારું. ને હવે આ 15 તારીખ સુધી આગાહી છે, 15 તારીખની આગાહી હતી, આજ 10 તારીખ છે, તો એ વરસાદ આવી ગયો છે ફૂલ. હવે આપણે તો નારાજ છીએ વરસાદથી, પણ હમણાં ન આવે તો સારું. મિત્રો, હવે વરસાદ રોકવાનું નામ નથી લેતો ને હવે 4 પણ 4 નહીં પણ 4:30 વાગી ગયા છે ને વરસાદ રોકવાનું નામ નથી લેતો ને આપણે જવાનું તો કેન્સલ રહ્યું. તો આજ હવે ફૂલ વરસાદ નહીં પણ વરસાદ ને ઠંડી પણ લાગી રહી છે, એવો વરસાદ આવી રહ્યો છે. તો બહાર કાંઈ નીકળાય એવું નથી લાગતું. તો આપણે ગાડીમાં બેઠી ગયા છીએ ને કાચ બાચ પેક કરી લીધા છે બે. તો આપણા રાતના સમાચાર એટલે રતન ટાટાનું અવસાન થયું છે. તો આપણે ભગવાન પાસે એવી પ્રાર્થના માંગીએ કે એને આત્માને શાંતિ મળે. ને એની જ આ ગાડી એની જ કહેવાય કે આ ટાટાની ગાડી છે, તો એ આપણે એની બધી જાયદાદ એ પણ ડોનેટ કરેલી છે. ને હતા પણ તોય 90% બધાને દાન જ કરી દેતા ને 10% એ રાખતા. પણ એ સારું કહેવાય, આપણે કમાઈએ એ પણ કોઈને આપતા નથી આપણે, તો એ માણસ સારો કહેવાય. આપણે ગરીબ માણસનું ધ્યાન રાખતા ને એવા માણસ કોક જ મળે. હવે આ ભારતમાં તો હવે એવો માણસ મળશે નહીં. ને ભારત રત્ન અવોર્ડ પણ મળવાનો હતો પણ એ ઠુકરાવી દીધો. તો કાંઈ નહીં, હવે ભગવાન એને શાંતિ આપે. ને હવે આપણે એની ખોટ તો પૂરી શકશું નહીં, પણ ભગવાન એને શાંતિ આપે એની આત્માને.
અમારા દીપકભાઈ કાલ નવી સ્પ્લેન્ડર લેવા જાય છે, તો એના માટે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો. આ એની અલ્ટિકા છે, આવડીની અલ્ટિકા.
કેટલું કિલોમીટર નાખવાનું?
3 લીટર.
આ દીપકભાઈ હવે કાંઈક આસુ ડોળું કરે.
આસુ ડોળું.
મિત્રો, પહોંચી ગયા છીએ આપણે ઘરે ને હવે ઘરેની સાથે આપણે બનાવવાના છે પોપકોર્ન. તો હાલો પોપકોર્ન બનાવી લઈએ, બસ નાસ્તો કરી લઈએ. તો પહેલાં તો મૂકી દીધી આપણે, હું કહેવાય આને તમે કોમેન્ટમાં કહી દેજો, મને તો બહુ કાંઈ ખબર નથી આને કહેવાય, લગભગ મને નથી ખબર. તો મેં લાડ બધું વિચાર્યું પણ મને નથી ખબર પડતી. પહેલાં તો આપણે નાખી દીધું તેલ અંદર.
તો હાલો હવે ગેસ શરૂ કરી નાખું. તો ગેસ કરી નાખીએ ચાલુ ને પછી હું તમને દેખાડું. હવે નાખીએ થોડીક આપણે મકાઈ. હવે માથે મૂકવી પડશે ઓલી, પછી મકાઈ નાખવી પડશે. થોડીક મકાઈથી કાંઈ થશે નહીં, તો હજી નાખી દીધી એક ચમચી. અને હવે નાખવાનું છે મીઠું, ને હવે નાખવાની છે હળદર, એ આપણે નથી નાખતા. તો હજી નાખી દઈએ મકાઈ. હવે કરી દઈએ પેક, થોડું હલાવી નાખીએ પછી કરી દઈએ પેક. તમને કેવી લાગી કોમેન્ટ કરી દેજો. અને આનો ફૂલ વીડિયો બનાવવો જોઈએ કે ન બનાવવો જોઈએ? તો કરી દો પેક. પછી કે થાય પકવાન તો કોમેન્ટ કરી દેજો, થાય પછી બતાડું. તો મિત્રો આવી રહ્યો છે અવાજ ફૂલે ફૂલ. જો પકવાન એટલે ફૂટે એટલે આમાં ભટકાય એટલે આવે ફૂલ અવાજ, તમને ખબર જ હશે. એટલે આપણે ઘરે જ બનાવીએ. આ જો મકાઈનું આખું ભરેલું હતું, એ આપણે ઘરની મકાઈ તો ન હાલે, બજારમાંથી લાવવી પડે. જો અવાજ કેવો આવે, તમે ખાલી અવાજ સાંભળો. અવાજ એટલે આ ફટાકડા ફૂટતા એવો આવે. ને આપણે ઘરે જ બનાવી નાખીએ એટલે અહીંયા મકાઈ આપણે કેદુની લાવ્યા હતા. આપણે નાસ્તા આમ કામેથી ઘરે આવી નાસ્તાની ઓલું થાય તો આપણે જાતે બનાવી નાખીએ, નકર કોક બનાવી દે એવું હોય બધું. ને જો હવે બની ગઈ એવું લાગે છે, તો હું આ ઊંચું કરું જે નથી. હા, બની ગઈ આપણી ધાણી. પોપકોર્ન ન કહેવાય એટલે એ વિદેશી ભાષામાં સારું લાગે, આપણે તો ધાણી જ કહેવાય દેશી ભાષામાં. તો બની ગઈ છે આપણી ધાણી. તો હાલો આપણે નાસ્તો કરી લઈએ પહેલાં, પછી હું તમને મળું. હજી એકવાર બોલ દે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.